લોકસભા ચૂંટણી 2024 માટે આજે ગુજરાતની 25 સીટ પર મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. ત્યારે vadodara લોકસભા અને વાઘોડિયા વિધાનસભા બેઠક પર પેટા ચૂંટણી પર મતદાન શરૂ થઈ ચૂક્યું છે. ત્યારે આજે ગુજરાત વિધાનસભાના પૂર્વ અધ્યક્ષ અને પૂર્વ કેબિનેટ મંત્રી રાજેન્દ્ર ત્રિવેદીએ નવા બજાર ખાતે આવેલ શ્રેય સાધક સ્કૂલ ખાતે પોતાના પરિવાર સાથે મતદાન કર્યું હતું. vadodara લોકસભા અને વાઘોડિયા વિધાનસભા બેઠક ઉપર પેટા ચૂંટણી પર મતદાન શરૂ થઈ ચૂક્યું છે. આજે વહેલી સવારથી જ મતદાન મથકો પર મતદાતાઓની લાંબી કતારો જોવા મળી રહી છે. તડકામાં પણ લોકો મતદાન કરવા માટે નીકળ્યા છે, તેમજ લાંબી લાંબી કતારો જોવા મળી રહી છે. ત્યારે આજે ગુજરાત વિધાનસભાના પૂર્વ અધ્યક્ષ અને પૂર્વ કેબિનેટ મંત્રી રાજેન્દ્ર ત્રિવેદીએ નવા બજાર ખાતે આવેલા શ્રેય સાધક સ્કૂલ ખાતે પોતાના પરિવાર સાથે મતદાન કર્યું હતું અને પોતાનો કિંમતી મત આપ્યો હતો.
સાથે મતદાન કરવું એ લોકશાહીનો આત્મા છે અને જે મત આપવા નથી આવતો એને પછી ફરિયાદ કરવાનો અધિકાર નથી. એટલું જ નહીં, પરંતુ એ રાષ્ટ્ર સેવાની ભાવના હોય એ મત આપવા ચોક્કસ આવે. મત આપવો જ જોઈએ, જેને આપવો હોય એને. આજે દેશની અંદર આ રાષ્ટ્ર પરમ વૈભવની સ્થિતિએ પહોંચે, સમગ્ર વિશ્વની અંદર ત્રીજી આર્થિક મહાસત્તા બને. આજે વિશ્વ આખું તમે જુઓ તો યુદ્ધના ખોરંભે પડેલું છે, આરંભે પડેલું છે. તે વખતે આ દેશનો નેતા મજબૂત નેતા હોવો જોઈએ, એ જ દેશને આગળ લઈ જઈ શકે, દેશને આંતરિક સુરક્ષા અને બાહ્ય સુરક્ષા આપી શકે એવો ભડવીર નેતા જ આ દેશને આગળ લઈ જઈ શકે. એટલા માટે રાષ્ટ્રહિતમાં, રાષ્ટ્ર માટે, પોતાના માટે, પોતાની આવતી પેઢી માટે મતદાન અવશ્ય કરવું જોઈએ. અમે સમગ્ર પરિવારમાં 10 જણા ભેગા થઈને આવ્યા છે અને તમામે મતદાન કર્યું છે. અમને મતદાન કર્યાનો અનેરો આનંદ છે, પરંતુ એક દુઃખ છે કે બહાર જેટલી ગરમી નથી એટલી અંદર રૂમમાં ગરમી છે. અને મતદારો તો થોડી વારમાં મત આપીને બહાર આવી જાય છે, પણ જે કર્મચારીઓ જે બેઠા છે, ચૂંટણી અધિકારી જે બેઠા છે, અમે એમના માટે પુષ્પ લઈને ગયેલા કે તમે આવી કપરી પરિસ્થિતિમાં ફરજ બજાવો છો અને આખો દિવસ તમારે પરસેવો કાઢવાનો છે, પરંતુ લોકશાહી માટે એ પણ તત્પર છે, એટલે બધા જ બેઠા છે. ધન્યવાદ. જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય.